શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ પાંચ મે બે હજાર ચોવીસ ચૈત્ર માસના વદ પક્ષની તેરસની તિથિ એટલે કે રવિવાર આવે છે. રવિ પ્રદોષ વ્રત કથા મહિમા મુહૂર્ત પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામિ. બોલો શક્તિપતિ દેવોના દેવ ભગવાન મહાદેવની જય. મિત્રો, પ્રદોષ વ્રત અર્થાત મહિનાની તેરસની તિથિ, જે સુદ પક્ષમાં પણ આવે છે અને વદ પક્ષમાં પણ આવે છે. મહિનામાં બે વખત આ તિથિ આવે છે, જે ભગવાન મહાદેવને સમર્પિત છે. આ તિથિના રાજા, દેવતા, ઈષ્ટદેવ ભગવાન શ્રી મહાદેવજી છે. માટે આજે ભક્તો આ પ્રદોષનું વ્રત કરીને ભગવાન મહાદેવને પ્રસન્ન કરે છે. પૂજા પાઠ, દાન પુણ્ય કરીને, પ્રભુની આરાધના કરીને મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. આમ તો સાત વાર પ્રમાણે જ્યારે પણ પ્રદોષની તિથિ આવે ત્યારે તે વાર પ્રમાણે પ્રદોષના વ્રતનું મહત્વ અલગ અલગ કહેવાનું છે. પરંતુ આ વખતે ચૈત્ર માસની આ વદ પક્ષની જે તેરસની તિથિ છે ત્યારે રવિવાર આવે છે, માટે આ પ્રદોષને રવિ પ્રદોષ કહેવાશે. આજે ભગવાન ભોળાનાથની વિધિ વિધાનથી પૂજા કરવાથી દેવી પાર્વતી સહિત કહેવાય છે કે સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આ પ્રદોષનું વ્રત એવું શુભ છે, મંગલકારી છે કે આજે ભક્તો મહાદેવની પ્રદોષકાળ એટલે કે સાંજે જ્યારે સૂર્યાસ્ત સમય થતો હોય ત્યારે બે કલાક આગળનો ભાગ અને બે કલાક પાછળનો જે સમય છે તેને પ્રદોષકાળ કહેવાય છે. ત્યારે ભગવાન મહાદેવની પૂજા કરે છે તો તેની મનોકામના પ્રભુ તુરંત સાંભળે છે. આજે પ્રદોષકાળમાં ભગવાન મહાદેવ નટરાજના રૂપમાં ભક્તોને દર્શન આપે છે, નૃત્ય કરે છે કૈલાસ પર્વત ઉપર. માટે પ્રદોષ વ્રતમાં નટરાજ સ્વરૂપ પ્રભુ મહાદેવની પૂજા અર્ચના કરવાનું વિધાન છે. ભગવાને નૃત્ય કરીને એક અસુરનો વધ કર્યો હતો, તેને મોક્ષ આપ્યો હતો. માટે પ્રદોષકાળમાં નટરાજ સ્વરૂપ ભગવાન મહાદેવની પૂજા કરવાનું વિધાન છે. રવિ પ્રદોષ વ્રતમાં ચોખા, ઘઉં, ઘી, મધ, ફળ, મીઠાઈ આદિ દાન કરવાનું પણ મહત્વ છે.
સૂર્ય જો કુંડળીમાં કમજોર હોય અથવા શુભ ફળ આપતા ન હોય તો આ દિવસે એટલે કે રવિ પ્રદોષના દિવસે ભગવાન સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવું જોઈએ અને પ્રદોષનું વ્રત કરવાથી અથવા પ્રદોષ વ્રતનું મહાત્મય કથા સાંભળવાથી સૂર્ય મજબૂત બને છે. સૂર્ય સંબંધી કોઈ પણ વસ્તુનું દાન કરી શકાય છે, જેમાં અન્નદાન સર્વશ્રેષ્ઠ મનાય છે. જીવનમાં યશ, કીર્તિ, ધન, વૈભવની પ્રાપ્તિ થાય છે. જાતકના જીવનમાં કોઈ પરેશાની આવતી હોય તો તેમાંથી પણ છુટકારો પ્રાપ્ત થાય છે. રવિ પ્રદોષને દિવસે અન્નદાનનું ખૂબ જ મહત્વ છે. સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. દરેક મનુષ્યને પોતાની મનોકામના પૂર્તિ અર્થે આ પ્રદોષનું વ્રત કલિકાલમાં ઉત્તમમાં ઉત્તમ છે. ભગવાન મહાદેવનું આ વ્રત સર્વ ફળ આપનાર છે, સૌભાગ્યવતીને સૌભાગ્ય આપનાર છે, સંતાનહીનને સંતાનનું સુખ આપનાર અને દરિદ્રતા નિવારણ માટે તથા આ દિવસે જે વ્રત કરે છે તેને આરોગ્યની પણ પ્રાપ્તિ થાય છે, સુખ સમૃદ્ધિ સાંપડે છે. સૌપ્રથમ આપણે આ રવિ પ્રદોષના મુહૂર્ત વિશે તથા પૂજન વિધિ વિશે જાણી લઈએ. રવિ પ્રદોષમાં ભગવાન મહાદેવનું પૂજાનું શુભ મુહૂર્ત શું છે તે પણ જાણી લઈએ. ચૈત્ર માસના વદ પક્ષની ત્રયોદશીની તિથિ પ્રારંભ થાય છે તારીખ પાંચ મે બે હજાર ચોવીસ સાંજે પાંચ ને ચાલીસ મિનિટની આસપાસ, જે આ તિથિ પૂર્ણ થાય છે છ મે બે હજાર ચોવીસ બપોરના લગભગ બે ને ચાલીસ મિનિટની આસપાસ. પ્રદોષનું વ્રત ત્યારે કરાય છે જ્યારે પ્રદોષ કાળ અને તેરસની તિથિ હોય. માટે પાંચ મે બે હજાર ચોવીસના દિવસે રવિવારના દિવસે આ પ્રદોષનું વ્રત રાખવાનું રહેશે. જે ભક્તોએ એકાદશીનું વ્રત કર્યું છે તેઓ સવારે પારણા કરી લે, ત્યારબાદ પ્રદોષ વ્રત રાખવાની ઈચ્છા હોય અથવા રાખતા હોય તો તુલસી દલ અને જલ લઈને એકાદશીના પારણા કરે અને પ્રદોષના વ્રતનો સંકલ્પ કરી લે. પ્રદોષનું વ્રત એક દિવસનું જ હોય છે. હવે આપણે જાણી લઈએ કે આ પ્રદોષ વ્રતમાં પૂજા કાળનો સમય શું છે. આ દિવસે પાંચ મે બે હજાર ચોવીસ સાંજે સાત વાગ્યાથી લઈને નવ વાગ્યા સુધી પ્રદોષની પૂજાનું મુહૂર્ત છે. આ દરમિયાન ભગવાન મહાદેવની પૂજા આરાધના કરાય છે. જાણી લઈએ પૂજન વિધિ કેવી રીતે કરવી. પ્રદોષ વ્રત જે ભક્તો કરે છે અથવા જેઓ નથી કરતા તેઓ પણ આજે મહાદેવની પૂજા આરાધના અવશ્ય કરે. શિવાલયમાં જઈને અથવા તીર્થોમાં જઈને દર્શન કરી શકે છે, પુણ્યના ભાગી બને છે. પ્રદોષ વ્રત રાખનારે સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. સૌપ્રથમ સૂર્યનારાયણને અર્ઘ્ય આપવું જોઈએ. રવિ પ્રદોષ છે, ભગવાન સૂર્યનારાયણ દેવ આ દિવસના સ્વામી છે. તેમને પ્રણામ વંદન કરીને પછી આપણા ઘરના મંદિર પાસે આવીને ત્યારબાદ પૂજાનો સંકલ્પ કરાય છે. આ વ્રત બે રીતે થાય છે. ઉપવાસ કરી શકાય છે અને એક ટાઈમ ભોજન પણ લઈ શકાય છે. ભોજનમાં સાત્વિકતા રાખવી. સાંજના સમયે ભોજન કરાય છે. જ્યારે પ્રદોષ કાળમાં ભગવાન મહાદેવની પૂજા સંપન્ન થઈ જાય ત્યાર પછી આપણા ઘરના મંદિરમાં જો ભગવાન મહાદેવની પ્રતિમા હોય, મૂર્તિ હોય, શિવલિંગ હોય, તેનું ખાસ પૂજન થાય છે. શિવલિંગ હોય તો જલ, દૂધ, દહીં, ઘી, મધ આદિથી ભગવાન મહાદેવનો અભિષેક થાય છે. બિલ્વપત્ર, ભાંગ, ધતુરો, આંકડાના પુષ્પ, કમલ પુષ્પ હોય તો તે પણ આદિ ભગવાન મહાદેવને અર્પિત કરાય છે. સફેદ ચંદન છે, ગંગાજલ છે આદિથી ભગવાન મહાદેવને અભિષેક કરાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય, સિઝનના ફલ ફલાદી ભોગ સમર્પિત કરાય છે. ખીરનો ભોગ પણ લગાવી શકાય છે. અને જો આપણા મંદિરમાં અને જો શિવાલયમાં જઈએ તો ત્યાં પણ આ જ રીતે પૂજા થાય છે. આપણી પાસે જે કંઈ હોય, ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપે ભગવાન મહાદેવની પૂજા થાય છે. ખોબો એક જલ ભરીને જો મહાદેવના શિવલિંગ ઉપર ચડાવવામાં આવે તો પણ પ્રભુ પ્રસન્ન થાય છે. ભગવાન ભોળાનાથ કે જેઓએ કંઠમાં વિષ હલાહલ ધારણ કર્યું છે, જગતને તાર્યું છે, તે ભગવાન મહાદેવ પોતાના ભક્તો, પોતાના સંતાનો, આ જગતના જે જીવ છે તેની સેવા તુરંત સ્વીકારે છે, એમાં કોઈ સંદેહ નથી. પશુપતિ નાથ છે ભગવાન મહાદેવ, પશુઓના પણ નાથ છે. માટે મનુષ્યમાં પણ એક પશુતા રહે છે, તે પશુતાના નાશ માટે ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરવી સર્વોત્તમ છે. આ દિવસે શિવ ચાલીસા પાઠ, ભગવાન મહાદેવના એકસો આઠ નામ અથવા મૃત્યુંજય મંત્ર છે, ગાયત્રી મંત્ર છે, જે કાંઈ આપણને આવડતું હોય, નિત્ય જપતા હોય તે પ્રમાણે ભગવાન મહાદેવના મંત્ર જાપ કરવા. સૂર્યાસ્ત થાય ત્યાર પછી ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરીને આ વ્રતને પૂર્ણ કરાય છે, પારણા કરાય છે. ભગવાન મહાદેવને ભોગ સમર્પિત કરવો, ફલાહાર, સાત્વિક ભોજન ગ્રહણ કરી શકાય છે અને ત્યારબાદ દાન પુણ્ય કરવું. અને જો સાંજના સમયે રાત થઈ જાય છે પ્રદોષકાળમાં તો તો પછી બીજા દિવસે પણ દાન પુણ્ય કરી શકાય છે. પ્રદોષ વ્રતમાં ખાસ ધ્યાન રાખવાનું કે કોઈ પણ જાતનું વ્યસન ન રાખવું. લસણ, ડુંગળી, મસૂરની દાળ, અડદની દાળ આદિ જે તામસિક ભોજન છે, જે પચવામાં ભારે છે, તેનું સેવન ન કરવું. બ્રહ્મચર્યનું પાલન કરવું. પ્રદોષ વ્રતમાં નમકનું સેવન પણ ત્યાગવા યોગ્ય છે. કોઈની નિંદા કુથલી ના કરવી, જે આપણાથી સેવા થાય તે કરવી, જરૂરિયાતમંદને દાન પુણ્ય આપવું, બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી. આ રીતે પ્રદોષનું વ્રત તે સાદું સરળ વ્રત છે.
આ દિવસે પશુ પક્ષીને દાણાચણની વ્યવસ્થા કરવી, જે આપણાથી થાય, ભગવાને આપણને આપ્યું હોય, સમય હોય તો કરવું, નહીંતર જ્યારે પણ સમય મળે ત્યારે આ શુભ કાર્ય, દાન પુણ્યનું જે કાર્ય છે તે અવશ્ય કરવું. કારણ કે વહેતી નદી જ શુભ પરિણામ આપે છે. જો કોઈ પણ વસ્તુ હોય તે ભરાઈ રહે, આપણે એકબીજાની સાથે આપલે ન કરીએ તો તેમાં બગાડ થાય છે. માટે આપણા ઋષિમુનિઓએ દાન પુણ્યની વ્યવસ્થા સમજાવેલી છે. માત્ર વ્રત ત્યોહારમાં જ નહીં, પરંતુ જ્યારે સમય મળે ત્યારે કરવું. એવું નહીં કે આજે પ્રદોષ છે, એકાદશી છે તો આપણે દાન પુણ્ય કરવું જોઈએ, નહીં. જ્યારે પણ ઈચ્છા થાય, જ્યારે પણ આપણને સમય હોય, કારણ કે અત્યારે સમય જ એવો છે, દરેક વ્યક્તિ કોઈને કોઈ કાર્યમાં વ્યસ્ત રહે છે, ત્યારે આપણે જ્યારે પણ સમય મળે, રજાનો સમય હોય ત્યારે આપણે આ કાર્ય કરી લેવું જોઈએ. જલનું દાન ઉત્તમ મનાય છે. અકાલ મૃત્યુનો ભય રહેતો નથી. અત્યારે ઉનાળાની સિઝન છે, દરેક જીવને જલપાન કરાવીએ તો પુણ્યના ભાગી બનીએ છીએ. આ ઉપરાંત આજે સફેદ મીઠાઈ છે, તેનો ભગવાનને ભોગ લગાવવો જોઈએ. બરફી છે, પેંડા છે, અને ત્યારબાદ નાના બાળકોને તે પ્રસાદીનું વિતરણ કરવું જોઈએ અથવા શિવાલયમાં જઈએ તો ત્યાં ભોગ સમર્પિત કરવું જોઈએ. મન માંગ્યું વરદાન પ્રાપ્ત થાય છે. આર્થિક તંગી ક્યારેય રહેતી નથી. રવિ પ્રદોષના દિવસે છોડ વૃક્ષનું દાન કરવું પણ ઉત્તમ છે, જેમાં ખાસ કરીને પીપળાનું વૃક્ષ કોઈ મંદિરમાં કે સાર્વજનિક સ્થળ પર જઈને જો રોપવામાં આવે, અથવા તુલસીના છોડનું દાન છે, બિલ્વપત્રના છોડનું દાન છે, તે ઉત્તમ મનાય છે. જો ગ્રહ નડતર બાધા હોય તો તે શાંત થાય છે અને ખુશીનું આગમન જીવનમાં થાય છે. આ રીતે પ્રદોષના દિવસે ખાસ ખાસ આ ઉપાય પણ કરાય છે. આજના શુભ દિવસે ગૌરી સહિત ભગવાન મહાદેવની પૂજા કરવાથી સર્વ કાર્યમાં સિદ્ધિ પ્રાપ્ત થાય છે, પ્રભુની કૃપા પ્રાપ્ત થાય છે, જીવન મૃત્યુના બંધનમાંથી મુક્તિ મળે છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. કારણ કે રવિવાર એટલે સૂર્યનારાયણ દેવનો વાર છે, જે સાક્ષાત નારાયણ સ્વરૂપ મનાય છે, જાગતા દેવ છે, જગતના પાલન પોષણ કરતા અને પ્રભુની આંખ પણ છે, દ્રષ્ટિ છે, જે આપણા સર્વેના કર્મોને નોંધે છે. ત્યારે રવિ પ્રદોષના દિવસે ભગવાન મહાદેવની પૂજા કરવાથી સર્વ રીતે જીવનનું મંગળ થાય છે.
જો મનમાં કોઈ ક્લેશ હોય, દુઃખ હોય, પીડા હોય, તેનો પણ નાશ થાય છે. કોઈના પ્રત્યે આપણને ફરિયાદ હોય, કોઈ ધૃણા હોય તો તે પણ શાંત થાય છે. પ્રભુ સદબુદ્ધિ આપે છે, કારણ કે ભગવાન સૂર્યનારાયણ દેવની ઉપાસના કરવાથી પણ સદબુદ્ધિની પ્રાપ્તિ થાય છે. અને આ તો જ્ઞાનના અને તંત્ર મંત્રના દેવતા ભગવાન મહાદેવની શુભ તિથિ પણ આજે આવે છે, પ્રદોષની તિથિ. પ્રદોષના વ્રતનો ઘણો મહિમા છે. કહેવાય છે કે આ વ્રત કરીને ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્ર પ્રાપ્ત કર્યું હતું. રાવણે પણ આ પ્રદોષ વ્રત કરીને ભગવાન મહાદેવને પ્રસન્ન કરીને વરદાન પ્રાપ્ત કર્યું હતું. જેમ ભગવાન નારાયણને એકાદશી પ્રિય છે, એ જ રીતે ભગવાન મહાદેવને આ પ્રદોષની તિથિ અતિ પ્રિય છે. મિત્રો, તો આ હતું રવિ પ્રદોષનું મહાત્મય. હવે આપણે સાંભળીએ આ રવિ પ્રદોષની વ્રતકથા. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. એક સમયની વાત છે. સર્વે પ્રાણીઓના હિતાર્થે પરમ પાવન ભગીરથીના તટ પર ઋષિ સમાજ દ્વારા વિશાલ ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્વાન ઋષિઓ એકત્રિત થઈને વ્યાસજીના પરમ શિષ્ય પુરાણ વેતા સૂતજી મહારાજ હરિકીર્તન કરી રહ્યા હતા. ત્યારે સર્વે મુનિગણોએ સૂતજીને આ કલયુગમાં શિવજીની ભક્તિ કઈ રીતે પ્રાપ્ત કરી શકાય તેવો પ્રશ્ન પૂછ્યો. કારણ કે કલયુગમાં બધા પ્રાણી પાપ કર્મથી રત અને વેદશાસ્ત્રોથી વિમુખ રહે છે, દીનજન અનેક સંકટોથી ત્રસ્ત રહે છે. ત્યારે આ ઋષિગણોએ સૂતજીને પૂછ્યું, હે મુનિશ્રેષ્ઠ, કલિકાલમાં સત્કર્મ તરફ રુચિ થતી નથી અને પુણ્ય પણ ક્ષીણ થાય છે. અખિલ ભૂમંડલ પર જો મનુષ્ય જ્ઞાની હોય તો જ્ઞાનની શિક્ષા દેતો નથી, જ્ઞાન પોતાનું કોઈને કહેતો નથી. આવી દશામાં પરમપિતા પરમેશ્વર ક્યાંથી પ્રસન્ન થશે? હે મહામુનિ, એવું કયું વ્રત ઉત્તમ છે જે મનોવાંછિત ફળને પ્રાપ્ત કરાવનારું છે? આપ કૃપા કરીને અમને સૌને જણાવો. આ સાંભળીને દયાળુ હૃદયના સૂતજી આ મુનિ શ્રેષ્ઠોને કહેવા લાગ્યા કે હે શૌનકજી, આપ સર્વે ધન્ય છો, કારણ કે આપે સૌ જીવોના હિત માટેનો પ્રશ્ન કર્યો છે. એટલા માટે હે શૌનક આદિ ઋષિઓ, હું તમને તે વ્રત વિશે કહું છું તે તમે સાંભળો, જે વ્રત કરવાથી સર્વે પાપ નષ્ટ થાય છે, જે વ્રતથી ધનમાં વૃદ્ધિ થાય છે, દુઃખનો વિનાશ થાય છે, સુખની પ્રાપ્તિ થાય છે અને સંતાન પ્રાપ્તિ પણ થાય છે, મનોવાંછિત ફળની પણ પ્રાપ્તિ થાય છે. તે વ્રત હું તમને કહું છું તે તમે સાંભળો. જે વ્રતના મહાત્મય વિશે ભગવાન શંકરે દેવી સતીને સંભળાવ્યું હતું અને જે વ્રતનો પરમ શ્રેષ્ઠ ઉપદેશ મારા ગુરુજીએ મને સંભળાવ્યો હતો.
તે વ્રત વિશે હું તમને કહું છું. બોલો ઉમાપતિ મહાદેવની જય. સૂતજી શૌનકાદિ ઋષિઓને કહેવા લાગ્યા, આયુ વૃદ્ધિ સ્વાસ્થ્યના લાભ હેતુ ત્રયોદશીનું વ્રત ઉત્તમમાં ઉત્તમ છે. આ વ્રતની વિધિ એવી છે કે પ્રાતઃ સ્નાન કરીને નિરાહાર રહીને શિવનું ધ્યાન કરવું જોઈએ. શિવજીના મંદિરમાં જઈને શિવજીનું પૂજન કરવું જોઈએ. કપાળ ઉપર ત્રિપુંડનું તિલક કરવું જોઈએ. ભગવાન મહાદેવની બિલ્વપત્ર, ધૂપ, દીપ, અક્ષત આદિથી પૂજન કરવું જોઈએ અને રુદ્રાક્ષની માળાથી ભગવાન મહાદેવના મંત્રનો જાપ કરવો જોઈએ. બ્રાહ્મણને ભોજન કરાવવું જોઈએ સમર્થતા હોય તો, અને સત્ય ભાષણ કરવું જોઈએ. ત્યારબાદ હવનમાં આહુતિ આપવી જોઈએ, મૌન ધારણ કરવું જોઈએ અને આ મંત્રનો જાપ કરતા રહેવું જોઈએ. ઓમ રીમ ક્લીમ નમઃ શિવાય સ્વાહા. આ રીતે હોમ હવન કરીને અભીષ્ટ ફળની પ્રાપ્તિ થાય છે. વ્રતીએ પૃથ્વી ઉપર શયન કરવું જોઈએ. એક સમય ભોજન લઈ શકાય છે. ખાસ કરીને આ વ્રત આરોગ્ય અને સુખ આપવાવાળું હોય માટે હે ઋષિવરો, તે શિવજીએ સતીને આ વ્રતનો મહિમા કહ્યો છે અને વેદ વ્યાસજીએ મને સંભળાવ્યો હતો. શૌનકાદિ ઋષિ ત્યારે કહે છે કે હે સૂતજી, હે પૂજ્યવર, આપે આ વ્રત ગોપનીય મંગલપ્રદ કષ્ટ નિવારક જે છે તે બતાવ્યું. કૃપા કરીને આ વ્રતની કથા પણ સંભળાવો કે આ વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય છે. ત્યારે સૂતજી શૌનકાદિ ઋષિઓને આ રવિ પ્રદોષના વ્રતની કથા સંભળાવવા લાગ્યા. એક ગામમાં અતિ દીન બ્રાહ્મણ નિવાસ કરતા હતા. તેની સ્ત્રી સાધ્વી પ્રદોષનું વ્રત કરતી હતી. તેને એક પુત્ર રત્ન પણ હતો. એક દિવસની વાત છે, તે પુત્ર સવારે ઉઠીને ગંગા સ્નાન કરવા ગયો. દુર્ભાગ્યવશ માર્ગમાં તેને ચોરે ઘેરી લીધો અને કહેવા લાગ્યા કે તારી પાસે જે કાંઈ હોય તે અમને આપી દે, નહીંતર અમે તને મારી નાખીશું. ત્યારે પુત્ર કહેવા લાગ્યો કે તમે મને મારશો નહીં, મારા પિતા પાસે કોઈ ગુપ્ત ધન નથી. બાલક દીન ભાવથી કહેવા લાગ્યો કે હે બંધુઓ, અમે તો અત્યંત દુઃખી છીએ, દીન છીએ, અમારી પાસે ધન ક્યાંથી હોય? ત્યારે ચોરોને પણ આ બાળક ઉપર દયા આવી અને તેણે કહ્યું કે ઠીક છે, તો આ તારી પાસે જે પોટલી છે તેમાં શું છે? ત્યારે બાળક નિઃશંકપણે ચોરોને કહે છે કે આ પોટલીમાં મારી માતાએ મને ભોજન આપ્યું છે. આ સાંભળીને ચોરો એકબીજાને કહેવા લાગ્યા કે આ તો દીન દુઃખી મનુષ્ય છે, આને લૂંટીને શું કામ છે? આમ કહીને તેઓ જતા રહ્યા.
ત્યારે બાળક ચાલતો ચાલતો વડલાના વૃક્ષ નીચે જઈને બેસે છે. ત્યારે એ બાળકને જોઈને રાજાના સિપાહી ત્યાં આવે છે, જે એક ચોરની ખોજ ખબર લેવા માટે નીકળ્યા હતા. તેને થયું કે જરૂર આ ચોર જ છે એમ જાણીને રાજાના સિપાહીઓ આ બાળકને રાજા સમક્ષ લઈ જાય છે અને કારાવાસમાં બંધ કરી દે છે. બાળકની માતા શિવજીનું પ્રદોષનું વ્રત કરતી હતી. એક બાજુ બાળકના માતા પિતા બાળક રાત્રે ઘરે ન આવ્યો એટલે ચિંતિત થયા. પ્રદોષનું વ્રત કરવાને કારણે માતા શિવજીને પ્રાર્થના કરવા લાગી કે હે પ્રભુ, મારા બાળકની રક્ષા કરજો. ભગવાન શિવજી પ્રસન્ન થયા અને તેણે રાજાને સ્વપ્નમાં દર્શન આપીને કહ્યું કે આ બાળક ચોર નથી, પ્રાતઃકાળે તું એને છોડી દેજે, નહીંતર તારું રાજ્ય વૈભવ બધું નષ્ટ થઈ જશે. રાત્રિ સમાપ્ત થતાં જ સવારે વહેલા ઉઠીને રાજાએ તેના સિપાહીઓને તે બાળકને મુક્ત કરવા માટે કહ્યું અને તે બાળક સમક્ષ પોતાના સ્વપ્નની વાત કહી. ત્યારે બાળકે પણ કહ્યું કે મેં ચોરી નથી કરી. ત્યારે રાજાએ પણ તે બાળકને પોતાનો વૃતાંત કહી સંભળાવ્યો અને તે બાળકના માતા પિતાને લેવા માટે સિપાહીઓને મોકલવામાં આવ્યા. સિપાહીઓ તે બાળકના માતા પિતાને રાજા સમક્ષ લઈ આવ્યા. માતા પિતા તો મૂંઝાણા કે રાજા શું અમને કોઈ દંડ દેશે? ત્યારે ભયભીત થયેલા તે બાળકના માતા પિતાને ભયમુક્ત કરીને રાજા કહેવા લાગ્યા કે તમે ભયથી મુક્ત થાઓ, તમારો બાળક નિર્દોષ છે. હું તમારી દરિદ્રતાને જોઈને પાંચ પાંચ ગામ તમને દાનમાં આપું છું. શિવની દયાથી બ્રાહ્મણ પરિવાર હવે આનંદમાં રહેવા લાગ્યો. ભગવાન મહાદેવની કૃપાથી અને પ્રદોષના વ્રતના પ્રભાવથી તે બ્રાહ્મણ કુટુંબના સર્વે દુઃખ કષ્ટોનો અંત આવ્યો અને પ્રભુની કૃપાથી તેઓ નિર્દોષપણે ભયમુક્ત થઈને જીવન વ્યતીત કરવા લાગ્યા. સૂતજી શૌનકાદિ ઋષિઓને કહે છે કે હે ઋષિઓ, આવો છે ભગવાન મહાદેવના પ્રદોષના વ્રતનો પ્રભાવ. બધા ઋષિઓ ભગવાન મહાદેવનો જય જયકાર કહેવા લાગ્યા. આમ આ કલયુગમાં કોઈ મહાવ્રત હોય તો તે છે આ ભગવાન ભોળાનાથનું પ્રદોષનું વ્રત. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. તો મિત્રો, આપણે સાંભળી પ્રદોષ વ્રતની કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષ્યમામૃતાત. બોલો કાલોના કાલ મહાકાલ ભગવાન શક્તિપતિ મહાદેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.